ખાવણો મારો અને ભાજપની ગંદકીને સાફ કરો અને ગુજરાતને ઊંચો લાવવાનું કામ કરો ભાજપ અને કોંગ્રેસે ભેગા મળીને મેણું મારેલું હતું કે અહીંયા ત્રીજી પાર્ટી નથી હાલતી અહીંયા ત્રીજી પાર્ટી નથી હાલતી એવું વર્ષો સુધી મેણું માર્યું ભાજપ જેવી ભ્રષ્ટ અને દુષ્ટ પાર્ટીનો જુલમ સહન કરવાનું કામ કર્યું છે એ ગુજરાતની ધરતીનો આજનો યુવાન ગુજરાત ને ભાજપ ની છોડાવવાનું કામ કરવાનું છે કોંગ્રેસ વાળા નું કઈ કામ નથી હવે તો આ વાળા હડખું કરશે અને જનતા પ્રેમ મળે ને કોન્સ્ટેબલ જો ધારાસભ્ય બની શકતો હોય આ સુંદર મજાના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક આપણને હંમેશા પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડતા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનની અરવિંદ કેજરીવાલ સાહેબ માનની ગોપાલ રાય સાહેબ માનનીય ઈશુદાનભાઈ ગઢવી માનની મનોજભાઈ માનની ચૈતરભાઈ માનની હેમંતભાઈ અને મંચ ઉપર બેઠેલા આપણા સૌ આગેવાનો મંચની સામે બેઠેલા આમ આદમી પાર્ટીના સૌ ક્રાંતિકારી યોદ્ધાઓ સેનાપતિઓ બધાને ગોપાલ ઇટાલિયાના પ્રણામ રામ રામ ખૂબ ખૂબ આભાર દોસ્તો આજે ખૂબ જ ઐતિહાસિક દિવસ છે આ હોલની અંદર અગાઉ પણ આપણે એક વખત એકઠા થયા હતા અને ત્યારે આપણે ગુજરાતને લઈને એક સપનું જોયું હતું માન્ય અરવિંદ કેજરીવાલજી બેઠા હતા હું હતો આપણામાંથી ઘણા લોકો આ જ હોલમાં બેઠા હતા બે હજાર બાવીસની ચૂંટણીની પહેલા અને તે દિવસે આપણે એક સંકલ્પ લીધો હતો એક સપનું જોયું કે આપણે ગુજરાતની અંદર બદલાવ લાવીશું ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે આપણે કોશિશ કરીશું અને એ સપનું જોઈને એ સંકલ્પ લઈને આપણે અહીંયાથી ગુજરાતના ખૂણે ખૂણે સુધી કાર્યકર્તાઓ પહોંચ્યા મહેનત કરી સંઘર્ષ કર્યો યોગદાન આપ્યું બધાએ અને આપણે ગર્વ સાથે કહી શકીએ કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આપણા બધાની મહેનતથી પાંચ ધારાસભ્યો ચૂંટાયા તેર ટકા જેટલા મત મળ્યા અને ગુજરાતમાં ત્રીજી પાર્ટીનો પાયો નાખવાનું કામ આપણે બધાએ ભેગા મળીને કર્યું દોસ્તો આ ગુજરાતની ધરતી ઉપર ભાજપ અને કોંગ્રેસે ભેગા મળીને મેણું મારેલું હતું કે અહીંયા ત્રીજી પાર્ટી નથી હાલતી અહીંયા ત્રીજી પાર્ટી નથી હાલતી એવું વર્ષો સુધી મેણું માર્યું પણ ગુજરાતના છેવાડાનો નાનો માણસ બેઠો થયો ગુજરાતની જનતા બેઠી થઈ આમ આદમી બેઠો થયો નાના માણસે મોટો સંકલ્પ લીધો કે જે આટલા વર્ષો સુધી નથી થયું એ હું કરી બતાવીશ અને સંકલ્પનું સારું પરિણામ આવ્યું એ બદલ તમને સૌને મારી શુભેચ્છાઓ છે દોસ્તો અને નાના માણસના સંકલ્પના બળને ઓછું ન આંકવું જોઈએ કેમ કે નાનો માણસ આ દેશમાં જે ધારે એ થાય છે ભેસાણ અને ગ્રામ્યના ખેડૂતો વેપારીઓ કલાકારો મહિલાઓ યુવાનો બધાએ આ ચૂંટણીમાં સંકલ્પ કર્યો હતો કે સત્તાને જેવડી તાકાત લગાવી હોય એવડી તાકાત લગાવી દે અમે તો અમારા ગોપાલને આ વખતે એક તક આપવાના છીએ અને પરિણામ અને પરિણામ તમારી નજર સામે છે કે આખા ગુજરાતની સરકાર ધારાસભ્યો સાંસદ સભ્યો મંત્રીઓ ચેરમેનો પોલીસ ગુંડા બુટલેગરો ગુજરાત આખાની તાકાત વિસાવદર વિધાનસભામાં ભાજપે લગાવી પણ વિસાવદર ની બળુકી મહેનતું અને સિંહ ની હારે રહેલી જનતાએ એક અદભુત ન્યાય નિર્ણય કર્યો છે અને આખા ગુજરાતને એક સંદેશ આપવાનું કામ કર્યું છે દોસ્તો વિસાવદર થી આપણને એક સંદેશ મળ્યો છે કે જો આપણે બધાય આવી રીતે એક ટીમ બનીને મહેનત કરીશું લક્ષ સાથે રાખીને મહેનત કરીશું તો જેવું પરિણામ વિસાવદરમાં આવ્યું એવું જ પરિણામ આખા ગુજરાતમાં આપવા માટે જનતા આપણને રાહ જોઈ રહી છે જનતા આપણને ઈચ્છે છે જનતા આપણને પ્રેમ કરે છે જનતા આપણી રાહ જોઈ રહી છે હવે આપણી જવાબદારી છે કે આપણે ઘર ઘર સુધી પહોંચીએ વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચીએ એક એક માણસ સુધી આપણે આમ આદમી પાર્ટીનો વિચાર અને અરવિંદ કેજરીવાલજીના કાર્યોને પહોંચાડીએ દોસ્તો આ ગુજરાતે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ જેવી ભ્રષ્ટ અને દુષ્ટ પાર્ટીનો જુલમ સહન કરવાનું કામ કર્યું છે ગુજરાત ક્યારેય આવું નહોતું ગુજરાત તો ક્રાંતિની ધરતી છે આ ગુજરાતની ધરતી ઉપરથી ગાંધી બાપુ જેવા એક સામાન્ય માણસે હુંકાર ભર્યો કે દેશમાંથી હું અંગ્રેજોને હટાવીશ આજ ગુજરાતની ધરતી ઉપરથી સરદાર પટેલ જેવા આગેવાનોએ હુંકાર ભર્યો કે હું અંગ્રેજોની ગુલામી સહન નહીં કરું પણ દોસ્તો આપણે આપણા આત્માને પૂછવું પડશે કે જે ગુજરાતની ધરતી ઉપર ગાંધી અને સરદાર હુંકાર ભરે અને અંગ્રેજોને ભગાવે એ ગુજરાતની ધરતીનો આજનો યુવાન શું આ ભાજપને નહીં વગાડી શકે આ ભાજપની તાનાશાહી નહીં હટાવી શકે શું ગુજરાતનો યુવાન ગાંધીના રસ્તે નથી દોસ્તો ગુજરાતના યુવાનોને હું વિનંતી કરું છું કે જાગો તમારા આત્માને જગાડો તમારી અંદર બેઠેલો ક્રાંતિકારી યુવાન જગાડો સંઘર્ષનો રસ્તો પસંદ કરો અને સાથ આપો આપણે બધા ભેગા મળી અને આ ગુજરાતને ભાજપની ચુંગાલમાંથી છોડાવવાનું કામ કરવાનું છે મિત્રો અનેક બાબતો છે જે કહી શકાય તમે જુઓ કે સુરતમાં ખાડી પૂર આવ્યું ગયા વર્ષે વડોદરામાં પૂર આવ્યું એની પહેલાના વર્ષે જુનાગઢમાં પૂર આવ્યું એની પહેલા બે વર્ષ પહેલા અંકલેશ્વર ભરૂચમાં પૂર આવ્યું એક તરફ ભાજપના ભ્રષ્ટાચારના કારણે શહેરોમાં પૂર આવે છે અને બીજી બાજુ ગામડામાં ખેડૂતના ખેતરે આજે ચાલીસ વર્ષથી પાણી નથી પહોંચ્યું એક તરફ પાણી પાણી એક બાજુ પાણી નહીં આવો બેકાર વહીવટ ભાજપની સરકાર ચાલીસ વર્ષથી કરી રહી છે મિત્રો આ ગુજરાત છે જે ગુજરાતમાં દીકરાના દાન દઈ દે એવા મહાપુરુષો થઈ ગયા છે વીર દેવાય તાપા બોદર જેવા મહાપુરુષો થયા જેણે દીકરાના દાન દઈ દીધા અને એક બાજુ એક બાજુ દીકરાના દાન દઈ દેવા મહાપુરુષો આ ધરતી પર પેદા થયા અને બીજી બાજુ આપણા દીકરાઓ સરકારી પરીક્ષાની ભરતીમાં પેપર આપવા જાય પેપર લીક થઈ જાય ને આપણા દીકરા શાળાના દરવાજેથી રોતા આંસુડે પાછા આવે આ કેવું ગુજરાત ભાજપે બનાવ્યું છે એ વિચારવાનું ગુજરાતની જનતાએ છે દોસ્તો આપણા આત્માને પ્રશ્ન પૂછો કે આપણા દીકરા દીકરીઓ માટે આ ગુજરાતમાં રોજગારની વ્યવસ્થા કેમ નથી પેપરો કેમ ફૂટી જાય છે કેમ આ ગુજરાતના નાના માણસને સરકારી તંત્ર ડરાવે દબાવે છે મિત્રો આપણે આગેવાની લેવાની છે આ હોલમાં બેઠેલા આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આગેવાની લેવાની છે આપણે સૌએ નેતૃત્વ કરવાનું છે ગુજરાત જે બદલાવ જંખે છે વર્ષોથી ગુજરાત જે બદલાવની રાહ જોઈ રહ્યું છે એ બદલાવ લાવવા માટે આપણે અહીંયાથી સંકલ્પ લઈને આ હોલની બહાર નીકળવાનું છે દોસ્તો આપણા ઉપર બહુ મોટી જવાબદારી છે ગુજરાતે આપણને બહુ મોટી જવાબદારી વિસાવદરથી સોંપી છે કે કોંગ્રેસ વાળાનું કાઈ કામ નથી હવે તો આ હાવણાવાળા જ હરખું કરશે એવી જવાબદારી આપણને ગુજરાતની જનતાએ સોંપી છે મિત્રો વિસાવદરની ચૂંટણીમાં બે ભેગા થઈ ગયા મને હરાવવા માટે ગુજરાતની જનતાનો અવાજ દબાવવા માટે ખેડૂતનો અવાજ વિધાનસભા સુધી ન પહોંચે એના માટે બે ભેગા થઈ ગયા અને આખા એ ગુજરાતે લાઈવ સ્ટીંગ કેમેરાના માધ્યમથી બેયની હાંઠ જોઈ લીધી કાતો ભેગા છે દોસ્તો હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે કઈ દિશામાં આગળ વધવું છે હું તો એક નાનો માણસ છું અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટી એ મારા જેવા નાના માણસને કેવડી મોટી જવાબદારી ને કેવડું મોટું પ્લેટફોર્મ આપ્યું એ બદલ હું પાર્ટીનો અરવિંદ કેજરીવાલજીનો પણ આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે આ ચૈતરભાઈ વસાવા બેઠા છે એની ઉંમર શું છે ચાલીસ આ હેમંતભાઈ ખવા ચાલીસ વર્ષની આસપાસના હું ચાલીસ વર્ષની અંદર નો ધારાસભ્ય રાજુભાઈ કરપડા ચાલીસ વર્ષથી અંદર પ્રવીણ રામ ચાલીસ વર્ષથી અંદર મનોજભાઈ બે વર્ષ કદાચ મોટા હશે રાકેશ હિરોપરા ચાલીસ વર્ષથી અંદર જો અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી પાંત્રી પાંત્રી ચાલીસ ચાલીસ વર્ષના જુવાનિયાઓને તક આપે પ્લેટફોર્મ આપે ને ગુજરાતની જનતા એને ધારાસભ્ય બનાવે તો ગુજરાતમાં બીજા કરોડો એવા યુવાનો છે જે ધારાસભ્ય તાલુકા સભ્ય જિલ્લા સભ્ય બની શકે એમ છે મારી ગુજરાત ભરના કરોડો યુવાનોને વિનંતી છે કે આજથી દસ વર્ષ પહેલા પોલીસ કોન્સ્ટેબલ તરીકે આ અમદાવાદમાં વિસલ મારતો એક જુવાનીઓ આમ આદમી પાર્ટીમાં જોડાય એક પોલીસ કોન્સ્ટેબલ બનેલો જુવાનયો જો આમ આદમી પાર્ટીમાં જોડાય અરવિંદજીનું માર્ગદર્શન મળે ઈસુદાનભાઈની હુંફ મળે અને જનતાનો પ્રેમ મળે ને કોન્સ્ટેબલ જો ધારાસભ્ય બની શકતો હોય તો ગુજરાતની ધરતીમાં એવા અનેક યુવાનો છે જેની બાહુમાં બળ છે જેના દિમાગમાં બળ છે એ હજારો યુવાનોને વિનંતી છે કે કોની રાહ જોવો છો કોનાથી શરમાવ છો કોનાથી બીવો છો આવો બધા સાથે મળી અને ગુજરાતને આ ભ્રષ્ટ ભાજપના ચુકંધામાંથી છોડાવવાનું કામ કરીએ દોસ્તો કહેવા બેસીએ તો અનેક પીડાઓ છે કહેવા માટે વાતો ખૂટે એમ નથી પણ કરવા જેવું એક જ કામ છે અને એ કામ છે કે હાવણો મારો અને ભાજપની ગંદકીને સાફ કરો અને ગુજરાતને લાવવાનું કામ કરો મિત્રો આમ આદમી પાર્ટીની મંચ ઉપર બેઠેલી આખી ટીમનો આભાર વ્યક્ત કરું છું નામ લેવા બેસીશ તો અનેક એવા નામ છે જેણે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ મહેનત કરી છે એક એક માણસે પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી અને પૂરી તાકાતથી કામ કર્યું છે એક એક વ્યક્તિનું નામ લઈને કહેવા બેસીએ તો કોણે કેવડું મોટું યોગદાન આ ચૂંટણીમાં આપ્યું છે એ તો ઇતિહાસના પાને લખાશે પણ આખી આમ આદમી પાર્ટીની ટીમે પૂરા બે અઢી ત્રણ મહિના સુધી આ ચૂંટણીની અંદર પોતાનો કિંમતી સમય ફાળવો તાકાત અજમાવી પોતાના સંબંધો પોતાને ઓળખાણોનો ઉપયોગ કરી અને લોકોને વિનવ્યા કે આ ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને ગોપાલ ઇટાલિયાને જીતાડે હું આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું મિત્રો દોસ્તો મારી છેલ્લી વાત ખાસ કરીને આમ આદમી પાર્ટીના આપણા કાર્યકર્તા માટે કે દોસ્તો હવે આળસ ખંખેરવાની છે હતાશા છોડી દેવાની છે નિરાશાને ભગાડી દેવાની છે પોતાનો વ્યક્તિગત ગમો કે અણગમો પસંદ કે ના પસંદ ને છોડીને ગુજરાત માટે ઊભું થઈ અને દોડવા માંડવાનું અને સતત ચાલતા રહેવાનું આપણે હવે આજથી ચાલુ કરવાનું મિત્રો ગુજરાત આપણી પાસેથી આશા રાખે છે આપણે કાંઈક આપણી પોતાની નાની નાની વાતને લઈને નાના નાના મતભેદને લઈને અટકી ન જઈએ આપણી ઉર્જા વેડફાય ન જાય એ જોવાની જવાબદારી આપણા બધાની છે તમામ જિલ્લાની અંદર કામ કરતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હું વિનંતી કરું છું કે પાર્ટી પ્રોગ્રામ ગોઠવે છે હું બધા જિલ્લામાં ધીમે ધીમે સમયે સમયે આવવાનો છું પણ તમે બધાએ પૂરી તાકાતથી સક્રિય થઈને ખભે ખભો મીને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને ગુજરાતના ઇતિહાસમાં ન મળી હોય એટલી સીટો મળે એ માટે અત્યારથી આપણે દોસ્તો કામે લાગી જવાનું છે મિત્રો આપણે બધાએ ગુજરાતમાં એવું કામ કરી બતાવ્યું છે જે કામ ગુજરાતના ઇતિહાસમાં નથી થયું એ ચાહે બે હજાર વીસ ની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે બે હાજર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં પ્રચાર હોય કે ગાંધીનગરની કોર્પોરેશનની ચૂંટણી હોય કે દોસ્તો આ બે હાજર વિધાનસભાની ચૂંટણી હોય ગુજરાતના ઇતિહાસમાં ભાજપને ક્યારેય કોઈએ ટક્કર ન આપી હોય એવી ટક્કર આપવાનું કામ આપણે બધાએ ભેગા મળીને કર્યું છે દોસ્તો આપણે બધાએ બહુ મોટું કામ કર્યું છે આપણે બધાએ ભેગા મળી અને આવનારા દિવસોમાં ગુજરાતને ભાજપના ભ્રષ્ટ અને દુષ્ટ શાસનથી છોડાવવા માટે ખભેખભો મિલાવીને કામ કરીએ એવી સૌને પ્રાર્થનાઓ સાથે ફરી એક વખત હું આપણા માનનીય પ્રદેશ અધ્યક્ષ ઇશુદાનભાઈનો વિશેષ આભાર માનવા માગીશ કારણ કે બે હજાર ને બાવીસની વિધાનસભાની ચૂંટણી પછી ઘણો નિરાશાનો માહોલ હતો ઘણી હતાશાઓ હતી ઘણી બધી સમસ્યાઓ આવી કેમકે પાર્ટીની અપેક્ષા સરકાર બનાવવાની હતી અને પરિણામ કઈક અલગ આવ્યું એના કારણે જે હતાશા આવી નિરાશા આવી સમાજમાંથી મેણા ઠોણા લોકો ઉડાવી મજાક કરી ટીવીમાં આપણું આવતું બંધ થઈ ગયું છાપામાં છપાતું બંધ થઈ ગયું કાર્યકર્તાઓને હિંમત હારી ગયા એવા સમયે અડીખમ ઉભા રહી અને જેણે પાર્ટીને આગળ લઈ આવવાનું કામ કર્યું એવા માનની સુદાનભાઈના આપણે વિશેષ આભારી છે સારો સમય આવે ત્યારે તો બધાય મહાન ત્યારે તો બધાય નેતા બધાય ચાણક્ય નબળા સમયની અંદર ટકી જાય અને ટકાવી રાખે ને એ જ અસલી ચાણક્ય કહેવાય એટલે ઈસુદાનભાઈનો આપણે વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ આજે આપ સૌ દૂર દૂરથી પધાર્યા આજે આપણને જે કાંઈ માર્ગદર્શન મળે એ માટે માનની કેજરીવાલ સાહેબ આપણી વચ્ચે આવ્યા છે બધાનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું ભારત માતા કી